હવે વાત કરીએ આપણે G twenty one G twenty one જેની સ્થાપના છે ઓગણીસો નવ્વાણુંની. જી ટ્વેન્ટી વન છે, જી ટ્વેન્ટી વન વિશ્વની ઓગણીસ ઔદ્યોગિક અને ઉભરતી અર્થવ્યવસ્થા તથા યુરોપિયન યુરોપિયન સંઘ અને આફ્રિકન સંઘનો સમૂહ છે. જેની સ્થાપના આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય નાણાકીય સ્થિરતાના નિર્માણ માટે ઔદ્યોગિક ઔદ્યોગિક દેશો અને ઉભરતા ઉભરતા મોટા બજારોના માધ્યમ માધ્યમથી નીતિગત મુદ્દાની નીતિગત મુદ્દાની સમીક્ષા તથા અધ્યયનની અધ્યયનના ઉદ્દેશથી કરવામાં આવી હતી. ભારત છે, ભારત જે G twenty G twenty one Bharat છે જી ટ્વેન્ટી વનનો સંસ્થાપક સભ્ય છે. જી ટ્વેન્ટી વન છે, જી ટ્વેન્ટી વનમાં સામેલ સભ્યોમાં આર્જેન્ટિના છે, આર્જેન્ટિના, ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ, કેનેડા, ચીન ચીન, France, Germany, Bharat, Indonesia, Italy, Japan, Mexico, Russia, Saudi Arab, દક્ષિણ આફ્રિકા, તુર્કી, યુરોપિયન સંઘ, સંયુક્ત રાજ્ય અમેરિકા સંયુક્ત રાજ્ય અમેરિકા, યુનાઇટેડ કિંગડમ અને આફ્રિકન સંઘ છે. જી ટ્વેન્ટી વન છે, જી ટ્વેન્ટી વનનું કોઈ મુખ્યાલય નથી. જે દેશને અધ્ય અધ્યક્ષપદ સોંપવામાં આવે છે જે દેશને અધ્યક્ષપદ સોંપવામાં આવે છે તે દેશ તે વર્ષ દરમિયાન બેઠકોનું આયોજન કરે છે. જી ટ્વેન્ટી છે, જી ટ્વેન્ટીના સભ્ય દેશો જી ટ્વેન્ટીના સબ જી ટ્વેન્ટીના સભ્ય દેશો વર્તમાનમાં વૈશ્વિક વૈશ્વિક ઉત્પાદનના લગભગ એંશી એંશી ટકા એંશી ટકા સર્જન કરે છે. આ દેશોની વૈશ્વિક વ્યાપારના વૈશ્વિક વ્યાપારમાં લગભગ પંચોતેર ટકાની પંચોતેર ટકાની ભાગીદારી છે તથા તથા તેમાં વિશ્વની લગભગ પાંસઠ ટકા જનસંખ્યા ધરાવે છે. જી ટ્વેન્ટી છે, જી ટ્વેન્ટીના પ્રથમ જી ટ્વેન્ટીના પ્રથમ શિખર સંમેલનનું આયોજન વર્ષ બે હજાર આઠમાં બે હજાર આઠમાં અમેરિકાના વોશિંગ્ટન ડીસી ખાતે કરવામાં આવ્યું હતું. જ્યારે બે હજાર ત્રેવીસમાં જ્યારે બે હજાર ત્રેવીસમાં અઢારમાં જ્યારે બે હજાર ત્રેવીસમાં અઢારમાં જી ટ્વેન્ટી જી ટ્વેન્ટી શિખર સંમેલનનું આયોજન આયોજન છે ભારતના નવી દિલ્હી ભારતના નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. આ સંમેલન દરમિયાન આ સંમેલન દરમિયાન ભારત દ્વારા ભારત દ્વારા પ્રસ્તાવિત G twenty twenty New Delhi New Delhi leaders leaders ડિક્લેરેશનનો સ્વીકાર લીડર્સ ડિક્લેરેશનનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. આ સંમેલન દરમિયાન આ સંમેલન દરમિયાન ટ્વેન્ટી વન એટલે કે એકવીસમાં એકવીસમાં સભ્ય તરીકે આફ્રિકન યુનિયન આફ્રિકન યુનિયનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આફ્રિકન યુનિયન છે, આફ્રિકન યુનિયનનો જી ટ્વેન્ટીમાં આફ્રિકન યુનિયનનો જી ટ્વેન્ટીમાં એકવીસમાં એકવીસમાં સભ્ય તરીકે સમાવેશ થતાં જી ટ્વેન્ટી છે, જી ટ્વેન્ટી એ જી ટ્વેન્ટી હવે જી ટ્વેન્ટી વન એટલે કે જી એકવીસ તરીકે ઓળખાશે. નવી દિલ્હી છે, નવી દિલ્હી ખાતે આયોજિત જી ટ્વેન્ટી સમિટમાં India India Middle East India Middle East Europe Economic Corridor I M E C India Middle East Europe Europe Economic Corridor I M E C બનાવવાની બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. આઈએમઈસી પર આઈએમઈસી પર Bharat, U S A Bharat, U S A, Saudi Arabia, U A E U A E અને યુરોપિયન યુનિયન છે.
યુરોપિયન યુનિયન, ઇટાલી, ફ્રાન્સ અને જર્મની દ્વારા એમઓયુ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આઈએમઈસી આઈએમ આઈએમઈસીમાં ભારતને ગલ્ફ પ્રદેશો છે ગલ્ફ પ્રદેશો સાથે જોડાતો પૂર્વીય પૂર્વી કોરિડોર પૂર્વી કોરિડોર અને ગલ્ફ પ્રદેશને યુરોપ સાથે જોડતો ઉત્તરી કોરિડોર છે ઉત્તરી કોરિડોરનો સમાવેશ થાય છે. તેમાં રેલવે તેમાં રેલવે અને રેલવે અને ship ship rail transit ship rail transit network અને રોડ ટ્રાન્સપોર્ટ રૂટનો સમાવેશ થશે. હવે વાત કરીએ આપણે ઓઈસીડી. ઓઈસીડી એટલે કે Organisation Organisation for Economic Cooperation and Development, Organisation Organisation for Economic Cooperation and Development એટલે કે આર્થિક સહકાર આર્થિક સહકાર અને વિકાસ સંગઠન ઓઈસીડી. તેની સ્થાપના ઓગણીસો એકસઠની અંદર ફ્રાન્સ છે, ફ્રાન્સના પેરિસ, એનું મુખ્ય મથક છે ફ્રાન્સના પેરિસ પેરિસ જે ફ્રાન્સ મુખ્ય મથક ઓઈસીડીનું છે. ઓઈસીડી છે તેના કુલ સભ્યો આડત્રીસ છે. તેનો હેતુ છે આર્થિક સહકાર આર્થિક આર્થિક સહકાર અને વિકાસ દ્વારા જીવન ધોરણમાં સુધારો કરવો. ઓઈસીડી છે ઓઈસીડી મુખ્યત્વે મૂડીવાદી અને બજાર આધારિત અર્થતંત્રમાં વિશ્વાસ ધરાવતા દેશોનો સમૂહ છે. બીજા વિશ્વયુદ્ધ છે બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપ છે યુરોપના દેશોની નબળી અર્થવ્યવસ્થાની નબળી અર્થવ્યવસ્થાની ફરી સ્થાપના માટે ઓગણીસો ને અડતાલીસમાં ઓગણીસો ને અડતાલીસમાં અમેરિકી અમેરિકી વિદેશ મંત્રી માર્શલ માર્શલ દ્વારા પ્રસ્તાવિત યોજનાના પ્રત્યુત્તરમાં પેરિસ છે પેરિસમાં યુરોપીય રાષ્ટ્ર યુરોપીય રાષ્ટ્રનું સંમેલન બોલાવવામાં આવ્યું અને યુરોપીય આર્થિક યુરોપીય આર્થિક સહકાર સંગઠન યુરોપીય આર્થિક સહકાર સંગઠન એટલે કે Organisation Organisation for European European Economic Cooperation O E E C બનાવવામાં આવ્યું હતું. ત્રીસ સપ્ટેમ્બર ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો એકસઠના રોજ ઓઈઈસીનું નામ બદલીને આર્થિક સહકાર અને વિકાસ સંગઠન આર્થિક સહકાર અને વિકાસ સંગઠન એટલે કે Organisation for Organisation for Economic Cooperation and Development O E C D કરી દેવામાં આવ્યું હતું. વર્તમાનમાં ભારત છે ઓઈસીડીનું સભ્ય નથી, એટલે કે વર્તમાનમાં ભારત ઓઈસીડીનું સભ્ય નથી, પરંતુ ભારત અને ઓઈસીડી ભારત અને ઓઈસીડી વચ્ચે અત્યાર સુધી સકારાત્મક એટલે કે પોઝિટિવ સંબંધ રહ્યા છે. ભારત છે ભારત એ ઓઈસીડીના બિન સભ્ય બિન સભ્ય દેશોમાંનું એક છે. ઓઈસીડી છે ભારતની સાથે ઓઈસીડી ભારતની સાથે ઓગણીસો ને પંચાણુંથી પંચાણુંથી સહયોગ કરી રહ્યું છે.
હવે વાત કરીએ આસિયાન. આસિયાન છે, આસિયાન એટલે કે Association Association of South East South East Asian Nation, Association of South East Asian Nation એટલે કે દક્ષિણ પૂર્વ દક્ષિણ પૂર્વ એશિયા રાષ્ટ્રોનું સંગઠન, જેની સ્થાપના છે આઠ ઓગસ્ટ ઓગણીસો સડસઠના રોજ થઈ હતી. મુખ્ય મથક છે ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે, ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે એનું આસિયાનનું મુખ્ય મથક છે. સભ્ય દેશ છે એમાં ઇન્ડોનેશિયા છે, Malaysia, Philippines, Singapore, Thailand, Brunei, Cambodia, Laos, Myanmar અને વિયેતનામ. આસિયાન છે, આસિયાનની સ્થાપના આસિયાન આસિયાનની સ્થાપના ઇન્ડોનેશિયા આસિયાનની સ્થાપના ઇન્ડોનેશિયા, મલેશિયા, ફિલિપાઇન્સ, સિંગાપોર અને થાઈલેન્ડના માધ્યમથી થાઈલેન્ડ છે, થાઈલેન્ડના બેંકોકમાં હસ્તાંત હસ્તાક્ષરિત બેંકોક હસ્તાક્ષરિત બેંકોકના ઘોષણાપત્ર છે, ઘોષણાપત્રના માધ્યમથી થઈ હતી. આસિયાન છે, આસિયાનની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય આસિયાનો આસિયાન છે, આસિયાનની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય દક્ષિણ પૂર્વ એશિયામાં દક્ષિણ પૂર્વ એશિયામાં આર્થિક સમૃદ્ધિ આર્થિક સમૃદ્ધિ, સામાજિક પ્રગતિ અને સાંસ્કૃતિક વિકાસને ગતિ આપવાનું તથા શાંતિ અને સુરક્ષાને પ્રોત્સાહન આપવાનું છે. ભારત, અમેરિકા ભારત ભારત અમેરિકા, ચીન ભારત, અમેરિકા, ચીન અને રશિયા સહિત બાર દેશો છે, બાર દેશો આસિયાન છે, આસિયાનના પૂર્ણ પૂર્ણ વાર્તા પૂર્ણ વાર્તા ભાગીદાર દેશ એટલે કે full full ડાયગ્નો full dialogue full dialogue partner country છે. ભારત છે, ભારત તેનું સભ્ય કે દર્શક દેશ નથી. આસિયાન છે, આસિયાન વર્તમાનમાં આસિયાન વર્તમાનમાં યુરોપીય સંઘ, ઉત્તર અમેરિકા અને ચીન પછી ચોથો મોટો ચોથો મોટો નિકાસકાર ક્ષેત્ર છે. તેનું વિશ્વ છે તેનું વિશ્વ વેપારમાં સાત ટકાથી વધુ યોગદાન છે, જે તેના વધતા આર્થિક મહત્વ તરફ સંકેત કરે છે. પૂર્વ પૂર્વી તિમોર છે, પૂર્વી તિમોર ભૌગોલિક રૂપથી પૂર્વી તિમોર ભૌગોલિક રૂપથી તો દક્ષિણ પૂર્વી એશિયામાં આવે છે, પરંતુ તે આસિયાન છે, આસિયાનનો સભ્ય નથી. ક્ષેત્રીય વ્યાપાર આર્થિક ભાગીદારી, ક્ષેત્રીય ક્ષેત્રીય વ્યાપાર આર્થિક ભાગીદારી એટલે કે regional comprehensive regional comprehensive economic partnership, જે આસિયાન દેશો આસિયાન દેશો તથા તેના મુક્ત તથા તેના પાંચ પાંચ મુક્ત વ્યાપાર કરારવાળા કરારવાળા દેશો દેશો વચ્ચે મુક્ત વ્યાપાર મુક્ત વ્યાપાર કરાર છે. હવે વાત કરીએ સાર્ક. સાર્ક છે, સાર્કનું પૂરું નામ છે SAARC, South Asian South South Asian Association for Regional Cooperation, South Asian South Asian Association for Regional Cooperation એટલે કે દક્ષિણ એશિયા દક્ષિણ એશિયા ક્ષેત્રીય સહયોગ સંગઠન, જેની સ્થાપના ઓગણીસો ને પંચ્યાસીની અંદર થઈ હતી. મુખ્ય મથક નેપાળ છે, નેપાળના કાઠમંડુ ખાતે આવેલું છે.
સાર્ક છે સાર્કમાં સાર્ક સાર્કમાં ભારત, પાકિસ્તાન, નેપાળ, ભૂટાન, શ્રીલંકા, માલદીવ્સ, અફઘાનિસ્તાન તથા બાંગ્લાદેશ સામેલ છે. સાર્ક છે સાર્ક એ સાર્ક સાર્ક એ દક્ષિણ એશિયાઈ સાર્ક એ દક્ષિણ એશિયાઈ દેશોના દેશોના વચ્ચે સામાજિક, આર્થિક, રાજનૈતિક તથા સાંસ્કૃતિક સહયોગને પ્રોત્સાહન આપતું સંગઠન છે. ઓગણીસો ને પંચ્યાસીમાં ઢાકા છે ઢાકામાં ઢાકામાં આયોજિત પ્રથમ ઢાકામાં આયોજિત પ્રથમ પ્રથમ દક્ષિણ એશિયાઈ દેશોના શિખર સંમેલનમાં સાર્ક છે સાર્કની સ્થાપના માટે ઘોષણાપત્રની સ્વીકૃતિ કરવામાં આવી હતી. ઓગણીસો ને ત્રાણુંમાં ઓગણીસો ને ત્રાણુંમાં ઢાકા છે ઢાકામાં આયોજિત સાર્ક છે સાર્કના સાતમા શિખર સંમેલનમાં સાર્ક સાર્ક અધિ સાર્ક અધિમાનિત સાર્ક અધિમાનીય વ્યાપાર વ્યવસ્થા કરાર સાર્ક અધિ અધિમાનીય વ્યાપાર વ્યવસ્થા કરાર એટલે કે agreement on agreement on SAARC preferential preferential trading arrangement arrangement S A S A P T A સંપન્ન થયો. આ કરાર છે ડિસેમ્બર ઓગણીસો ને પંચાણુંથી લાગુ થયો હતો. બે હજાર ને ચારમાં બે હજાર ને ચારમાં સાર્ક છે સાર્કના બારમા સંમેલન દરમિયાન સાર્ક છે મુક્ત વ્યાપાર ક્ષેત્ર કરાર એટલે કે S A F T A થયો હતો. આ કરાર છે જાન્યુઆરી બે હજાર પાંચથી લાગુ થયો તથા વ્યાપાર ઉદારીકરણ છે વ્યાપાર ઉદારીકરણની શરૂઆત પહેલી જુલાઈ બે હજાર પાંચથી થઈ. આ કરાર અંતર્ગત સભ્ય દેશો સભ્ય દેશો દ્વારા બે હજાર નવ સુધી સીમા શુલ્ક એટલે કે ખર્ચ સીમા શુલ્ક ખર્ચમાં વીસ ટકા સુધી ઘટાડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાર્ક છે સાર્કના ઉદ્દેશો વિશે વાત કરીએ તો સાર્ક છે સાર્કનો ખતપત્ર જેને સાત ડિસેમ્બર ઓગણીસો ને પંચ્યાસીના રોજ અપનાવવામાં આવ્યો હતો, તેના ઉદ્દેશો નીચે મુજબ છે. દક્ષિણ એશિયાઈ દેશોમાં દક્ષિણ એશિયાઈ દેશોમાં સામૂહિક સ્વાશ્રયી સામૂહિક સ્વાશ્રયીપણાને વેગ આપવો અને આત્મનિર્ભરતા દ્વારા મજબૂત બનાવવો. દક્ષિણ એશિયાની પ્રજાના દક્ષિણ એશિયાની પ્રજાના કલ્યાણમાં કલ્યાણમાં વધારો કરવો. દક્ષિણ એશિયા છે દક્ષિણ એશિયાની પ્રજાના દક્ષિણ એશિયાની પ્રજાના જીવનની ગુણવત્તામાં સુધારો કરવો. દક્ષિણ એશિયાની પ્રદેશોમાં દક્ષિણ એશિયાની દક્ષિણ એશિયાની પ્રદેશોમાં આર્થિક વૃદ્ધિ છે આર્થિક વૃદ્ધિને, સામાજિક પ્રગતિને તેમજ સાંસ્કૃતિક પ્રગતિને વેગ આપવો. દક્ષિણ એશિયાના દેશોમાં દક્ષિણ એશિયાના દેશોમાં દક્ષિણ એશિયાના દેશોમાં આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, ટેકનિકલ અને વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં સક્રિય સહકારને તેમજ પરસ્પર સહયોગને સહાયને વેગ આપવો. સાર્ક છે સાર્કનું માળખું વિશે વાત કરીએ તો સાર્કો સાર્કનું માળખું રાજ્યો અથવા રાજ્યો અથવા તો સરકાર છે સરકારના વડાઓની બેઠક. આ સાર્ક છે આ સાર્ક શિખર બેઠક આ સાર્ક શિખર બેઠક એ નીતિ ઘડતર નીતિ ઘડતર અંગેની સર્વોચ્ચ અંગ ગણાય છે અને તે સામાન્ય રીતે વર્ષમાં એક વખત મળે છે.
હવે વાત કરીએ આપણે જી સેવન. જી સેવન છે, જી સેવન વિશ્વની જી સેવન વિશ્વની સાત મુખ્ય ઔદ્યોગિક ઔદ્યોગિક અર્થવ્યવસ્થાના France France Germany, Italy, Canada, Japan અને સંયુક્ત રાજ્ય અમેરિકા સંયુક્ત રાજ્ય અમેરિકા અને યુનાઇટેડ કિંગડમનો સમૂહ છે જી સેવન. જી સેવન છે, જી સેવન દેશોની જી સેવન દેશોની વૈશ્વિક સંપત્તિમાં લગભગ ચોસઠ ટકાની ભાગીદારી છે. તેની સાથે તે ઉચ્ચ તેની સાથે તે દેશ તે દેશ ઉચ્ચ માનવ વિકાસ ઉચ્ચ માનવ વિકાસ સૂચકાંકવાળો દેશ છે. તેની વૈશ્વિક જીડીપી છે, વૈશ્વિક જીડીપી ઉત્પાદનમાં લગભગ પચાસ ટકા જેટલું યોગદાન છે. જી સેવન છે, જી સેવનની રચનાની જી સેવન જી સેવનની રચનાની આધારશિલા ઓગણીસો ને પંચોતેરમાં ફ્રાન્સ છે, ફ્રાન્સના પેરિસમાં ફ્રાન્સના પેરિસમાં જર્મની, ઇટાલી, જાપાન, સંયુક્ત રાજ્ય અમેરિકા અને યુનાઇટેડ કિંગડમના નાણામંત્રીના નાણામંત્રી છે નાણામંત્રીની અનૌપચારિક અનૌપચારિક બેઠકના માધ્યમથી થયેલી છે. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય તત્કાલિક તત્કાલિક તેલ સંકટ છે, તેલ સંકટની સમસ્યાના સમાધાન પર વિચાર કરવાનો હતો. ઓગણીસો ને છોતેરમાં ઓગણીસો ને છોતેરમાં કેનેડા છે, કેનેડા ઓગણીસો ને છોતેરમાં કેનેડા આ સમૂહનું સાતમું સભ્ય બન્યું છે, ત્યારે જી સેવન છે, જી સેવનના નામથી ઓળખાય છે. ઓગણીસો ને સત્તાણુંમાં ઓગણીસો ને સત્તાણુંમાં રશિયા છે, રશિયાને પણ રશિયાને પણ આ સમૂહમાં રશિયાને પણ આ સમૂહમાં રશિયાને પણ આ સમૂહમાં સામેલ કરવામાં આવ્યું. ત્યારથી ત્યારથી G eight G eight G eight નામથી ઓળખાય છે. જી એટ છે, જી એટનું પહેલું શિખર સંમેલન ફ્રાન્સ છે, ફ્રાન્સના પેરિસમાં રેમ્બો રેમ્બો નિલેટ ખાતે ઓગણીસો ને પંચોતેરમાં થયું હતું. પરંતુ બે હજાર ચૌદમાં બે હજાર ને ચૌદમાં રશિયા દ્વારા પરંતુ બે હજાર ચૌદમાં રશિયા દ્વારા યુક્રેનમાં યુક્રેનામાં ક્રિમિયા છે, ક્રિમિયાના પક્ષ લેવાના કારણે રશિયાને આ સમૂહમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. આ રીતે વર્તમાનમાં જી સેવન જી સેવનના રૂપમાં પ્રતિષ્ઠિત છે. જી સેવન છે, જી સેવનનો મુખ્ય ઉદ્દેશ્ય વિભિન્ન વિભિન્ન આર્થિક અને આંતરરાષ્ટ્રીય રાજનીતિક રાજનીતિક વિષયો પર વિચાર વિમર્શ કરવાનો છે. જી સેવન છે, જી સેવનનું ન તો કોઈ મુખ્યાલય છે, ન તો સદસ્ય સદસ્ય રાષ્ટ્ર દ્વારા કોઈ કોઈ પ્રકારના બજેટની જોગવાઈ કોઈ પ્રકારના બજેટની જોગવાઈ છે. જી સેવન છે, જી સેવનનો સંપૂર્ણ ખર્ચ જી સેવનનો સંપૂર્ણ ખર્ચ જે દેશ આયોજન કરતા અધ્યક્ષ હોય તે સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે. હવે વાત કરી F A T F F A T F F A T F છે, એફ એ ટી એફ એટલે કે financial action financial action task force financial action task force F A T એટલે કે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ છે, જેની સ્થાપના વર્ષ ઓગણીસો ને નેવ્યાસીની અંદર થઈ હતી. ઓગણીસો નેવ્યાસીની અંદર એનું મુખ્ય મથક છે ફ્રાન્સના પેરિસ ખાતે આવેલું છે. સભ્ય દેશ છે, સભ્ય દેશો કેટલા છે? ઓગણચાલીસ છે, જે ભારત સહિત. એફએટીએફ એફએટીએફનો ભારત છે સદસ્ય છે.
નાણાં તે શું છે? નાણાકીય કાર્યવાહી છે. નાણાકીય કાર્યવાહી કાર્યબળ નાણાકીય કાર્યવાહી કાર્યબળ એક આંતર સરકારી છે આંતર સરકારી સંસ્થા એટલે કે ઇન્ટર ગવર્મેન્ટલ બોડી છે. તેની સ્થાપના છે જી સેવન છે જી સેવનના શિખર સંમેલનમાં જી સેવનના શિખર સંમેલનમાં મની લોન્ડરિંગ છે મની લોન્ડરિંગની સમસ્યાના સમાધાન માટે કરવામાં આવી હતી. એફએટીએફ એફએટીએફનો મુખ્ય ઉદ્દેશ્ય મની લોન્ડરિંગ મની લોન્ડરિંગ અને આતંકવાદી પ્રવૃત્તિઓ છે આતંકવાદી પ્રવૃત્તિઓ માટેના ફંડિંગ છે ફંડિંગ રોકવા તથા આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય નાણાં પ્રણાલીની આંતરરાષ્ટ્રીય નાણાં પ્રણાલીની અખંડિતતા અખંડિતતાથી સંબંધિત અને અખંડિતતાથી સંબંધિત અન્ય સમસ્યાના ઉપાય માટે માનકોનું નિર્ધારણ કરવા તથા કાયદાકીય, નિયમનકારી અને પરિચાલન છે પરિચાલનના ઉપાયોની પ્રભાવી કાર્યોને પ્રોત્સાહન આપવાનું છે. વર્તમાનમાં એફએટીએફ વર્તમાનમાં એફએટીએફ જે ઓગણચાલીસ સભ્યો છે, જેમાં સાડત્રીસ દેશો જેમાં સાડત્રીસ દેશો અને બે ક્ષેત્રીય સંગઠન બે ક્ષેત્રીય સંગઠન European European Commission European Commission અને Gulf Cooperation Gulf Cooperation Council છે. ભારતે વર્ષ બે હજાર છમાં એફએટીએફનું પર્ય પર્યવેક્ષક પર્યવેક્ષક સભ્ય તથા બે હજાર દસમાં તથા બે હજાર દસમાં પૂર્ણ સભ્ય પૂર્ણ સભ્ય બન્યું બની ગયું હતું. એફએટીએફ એફએટીએફની સૂચિ વિશે વાત કરીએ તો એમાં grey list grey list grey list એટલે કે જે દેશો જે દેશો ટેરર ફંડિંગ જે દેશો ટેરર ફંડિંગ અને મની લોન્ડરિંગ માટે સુરક્ષિત છે તેને ટી એફએટીએફ છે એફએટીએફને ગ્રે લિસ્ટમાં મૂકવામાં આવે છે. આવા દેશો પર એફએટીએફ દ્વારા નજીકથી નજીકથી દેખરેખ રાખવામાં આવે છે. આ દેશો નાણાકીય સિસ્ટમ છે નાણાકીય સિસ્ટમની અનિયમિતતાને દૂર કરવા એફએટીએફ સાથે સહયોગ કરવા સંમત થશે. બ્લેક લિસ્ટ બ્લેક લિસ્ટ કોને કહેવાય છે? બ્લેક લિસ્ટ એટલે કે જે દેશ જે દેશ પોતાના પ્રદેશમાં જે દેશ પોતાના પ્રદેશમાં આતંકવાદ છે આતંકવાદને અંકુશમાં લેવા આતંકવાદને અંકુશમાં લેવા અને મની લોન્ડરિંગના મુદ્દાઓ મની લોન્ડરિંગના મુદ્દામાં એફએટીએફને સહકાર નથી કરતા તેમને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવ્યા છે. હવે વાત કરીએ સંયુક્ત રાષ્ટ્ર વ્યાપાર અને વિકાસ સંમેલન. સંયુક્ત રાષ્ટ્ર છે સંયુક્ત રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્ર વ્યાપાર અને વિકાસ સંમેલન, United Nations United Nations Conference on Trade Trade and Development, U N C T A D U N C T A D. સંયુક્ત રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્રસંઘના સંયુક્ત રાષ્ટ્રસંઘના આર્થિક અને સામાજિક પરિષદ દ્વારા જીનીવા છે જીનીવામાં એક વિશ્વ જીનીવામાં એક વિશ્વ વ્યાપાર અને વિકાસ સંમેલનનું આયોજન કરેલ હતું. આ સંમેલન છે આ સંમેલન ત્રેવીસ માર્ચ ત્રેવીસ માર્ચ ઓગણીસો ચોસઠથી સોળ જૂન ઓગણીસો ને ચોસઠ સુધી ચાલ્યું હતું.
આ સંમેલનમાં આ સંમેલનમાં આંતરરાષ્ટ્રીય વ્યાપાર સંબંધી વિશ્વવ્યાપી વિશ્વવ્યાપી નીતિનું નિર્ધારણ કરવું તથા વિકાસશીલ દેશોની વિકાસશીલ દેશોની વિશેષ વિશેષ જરૂરિયાતો અને આંતરરાષ્ટ્રીય વ્યાપારના વિસ્તાર આંતરરાષ્ટ્રીય વ્યાપારના વિસ્તાર સંબંધી સમસ્યાના સમસ્યાના વ્યવહારિક વ્યવહારિક સમાધાન પર વિચાર કરવામાં આવેલ. આ સંમેલન છે આ સંમેલન સંયુક્ત રાષ્ટ્ર વ્યાપાર સંયુક્ત રાષ્ટ્ર વ્યાપાર અને વિકાસ સંમેલનના નામથી ઓળખાય છે. સંયુક્ત રાષ્ટ્ર વ્યાપાર અને અને વિકાસ સંમેલનની સ્થાપના એક સંગઠનના રૂપમાં તેના પ્રથમ સંમેલનમાં કરવામાં આવી હતી. સંમેલન છે સંમેલનને સંક્ષિપ્ત રૂપમાં યુએન યુએનટીસીએડી નામથી ઓળખાય છે. યુએન યુએનસીટી યુએનસીટીએડી યુએનસીટીએડીના મુખ્યાલય છે મુખ્યાલય જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ છે. સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં એનું મુખ્યાલય આવેલું છે. વર્તમાનમાં યુએનસીટીએડી વર્તમાનમાં એકસો ને પંચાણું સભ્ય દેશ છે. તેની સાથે તેની સાથે જ વિભિન્ન સરકારી અને બિનસરકારી સંગઠનોને યુએનસીટીએડીમાં પર્યવેક્ષક સભ્યોનો સભ્યોનો દરજ્જો આપવામાં આવ્યો છે. યુએનસીટીએડી સંયુક્ત રાષ્ટ્ર યુએનસીટીએડી સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાયી એજન્સી છે તથા તેના સચિવાલયનો ભાગ છે. આ સંયુક્ત રાષ્ટ્ર આ સંયુક્ત રાષ્ટ્ર મહાસભા તથા આર્થિક આર્થિક અને સામાજિક પરિષદને તેના પ્રતિવેશ તેના પ્રતિવેદન રજૂ કરે છે. યુએનસીટીએડીનો ઉદ્દેશ્ય યુએનસીટીએડીનો ઉદ્દેશ્ય અલ્પ વિકસિત દેશોના અલ્પ વિકસિત દેશોના ઝડપી ઝડપી આર્થિક વિકાસ હેતુ આંતરરાષ્ટ્રીય પ્રોત્સાહન આપવું, વ્યાપાર તથા વિકાસની નીતિમાં નીતિમાં નિર્માણ અને કાર્ય, વ્યાપાર તેમજ વિકાસ સંબંધિત યુનાઇટેડ નેશન્સની વિભિન્ન સંસ્થાના સંસ્થાના સમન્વય સમન્વય, સમીક્ષા અને સંવર્ધન કરવા તથા કર તથા સરકારો સરકારો અને ક્ષેત્રીય સમૂહોની વ્યાપાર અને સામંજ્ય સામંજસ્ય સામંજસ્ય સ્થાપિત કરવાનું છે. ભારત છે ભારત યુએનસીટીએડી ભારત યુએનસીટીએડીનું સંસ્થાપક સભ્ય છે તથા તેના સંમેલનમાં ભારતની નિયમિત ભારતની નિયમિત ભાગીદારી રહી છે. ભારત દ્વારા ભારત ભારત દ્વારા યુએનસીટીએડીના સંમેલનમાં વિકાસશીલ વિકાસશીલ અને અલ્પવિકસિત વિકાસશીલ અને અલ્પવિકસિત દેશોના હિતોનું પ્રતિનિધિત્વ કરવામાં આવેલ. યુએનસીટીએડી છે યુએનસીટીએડીના બીજા સંમેલન છે બીજા સંમેલનનું આયોજન નવી દિલ્હીમાં એકત્રીસ જાન્યુઆરી એકત્રીસ જાન્યુઆરીથી લઈને ઓગણત્રીસ માર્ચ વચ્ચે ઓગણીસો ને અડસઠમાં થયું હતું. યુએનસીટીએડી દ્વારા યુએનસીટીએડી દ્વારા વ્યાપાર, રોકાણ અને વિકાસથી સંબંધિત રિપોર્ટ જાહેર કરવામાં આવે છે. તેના દ્વારા જાહેર થતા રિપોર્ટ નીચે મુજબ છે. વિશ્વ વિશ્વ રોકાણ રિપોર્ટ વિશ્વ રોકાણ રિપોર્ટ એટલે કે વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ. પછી વ્યાપાર અને વ્યાપાર અને વિકાસ રિપોર્ટ, વ્યાપાર અને વિકાસ report, Trade and Development Report, Trade and and Development Report. વ્યાપાર અને પર્યાવરણ સમીક્ષા, Trade and Economic Review, Trade and Economic sorry Trade and Environment Review, વ્યાપાર અને પર્યાવરણ સમીક્ષા એટલે કે Trade and Environment Review. Technology અને નવીનીકરણ રિપોર્ટ, ટેકનોલોજી અને નવીનીકરણ report, Technology and Innovations Report.